દોસ્તો, ચૈતર વસાવાને લઈને અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે એમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે પહોંચી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે ભગવત માન અને કેજરીવાલ જે છે વડોદરાની એરપોર્ટ ઉપર ઉતરી ગયા છે. ભવ્ય રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ હવે ચૈતર વસાવાના સમર્થનમાં મોટા નિર્ણય લેવાઈ શકે છે. જી આ દોસ્તો, 24મી તારીખે આવતીકાલના રોજ આ ભવ્ય નિર્ણય લેવાઈ શકે છે. મહાસંમેલન આમ આદમી પાર્ટીનું ડેડિયાપાડામાં આયોજિત થવા જઈ રહ્યું છે. એવા સમયે અલગ અલગ સમાચાર આપણી સામે આવી રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં તમને જાણવા મળશે કે ચૈતર વસાવાના સમર્થનમાં કયા કયા દિગ્ગજ નેતાઓ પહોંચ્યા છે અને શું છે નવા જૂનીની અંધાણ, જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો, તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આવા ને આવા અપડેટેડ અને નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા નવા વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. વાત કરીએ ચૈતર વસાવાને લઈને, તો હવે કોર્ટ દ્વારા ગઈકાલે જ્યારે એમની સુનાવણી હાથ ધરવામાં આવી, એમની અરજી જે છે હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, કારણ કે આપણે જાણીએ છીએ ન્યાયની આ લડત જે છે ચૈતર વસાવા લડતા રહ્યા છે. ત્યારે એવા સમાચાર હતા કે જ્યારે એમને કોર્ટમાંથી ન્યાય ન મળતા તેઓ હાઈકોર્ટમાં જાય છે. હાઈકોર્ટમાં એમના વકીલ દ્વારા અરજી કરવામાં આવી હતી અને એમની જામીન અરજી જે છે એ કોર્ટ દ્વારા હવે શું કરવામાં આવ્યું છે એના સમાચાર પણ તમારા સુધી પહોંચ્યા છે 22મી તારીખે. જી હા દોસ્તો, જ્યારે સૌ લોકોની નજર હતી 22મી તારીખે, ત્યારે હાઈકોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી. એમાં કહેવામાં આવ્યું કે સરકારી વકીલ જે છે સામેના પક્ષે એમણે મુદત માગી છે, ન્યાયની માગણી કરતાં એમણે સમયની માંગ કરી છે. ત્યારે હવે ચૈતર વસાવાને ત્યાં સુધી જેલવાસ ભોગવવો પડશે, એમનો જેલવાસ લંબાઈ શકે છે. એવા સમયે એક તરફ એવા સમાચાર સામે આવ્યા હતા કે ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત થવાનું છે, ત્યારે આ સંમેલનની પણ એક તરફ જ્યારે જોરશોરથી તૈયારીઓ ચાલુ થઈ ચૂકી હતી, એવા સમયે ચૈતર વસાવાને લઈને આ નિર્ણય આવતાની સાથે જ સૌ એમના ચાહક મિત્રો છે, એમના સમર્થકો જે છે, આમ આદમી પાર્ટીના સમર્થકો છે, કારણ કે ચૈતર વસાવાની લોકચાહના ખૂબ વધારે હતી, ત્યારે દિગ્ગજ નેતાઓ જે છે હવે પહોંચી રહ્યા છે અને એમની જે કાંઈ પણ સમર્થકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કેજરીવાલજી હવે પહોંચી રહ્યા છે. આખરે એરપોર્ટ ઉપર વડોદરાના એરપોર્ટથી સમાચાર આવી રહ્યા હતા કે વડોદરાના એરપોર્ટ ઉપર એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે સાથે બીજા દિગ્ગજ નેતાઓનું પણ સ્વાગત થયું, જેમાં આમ આદમી પાર્ટીના પંજાબના ભગવત માન અને સાથે સાથે અરવિંદ કેજરીવાલજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટી જ્યારે ગુજરાતમાં ચર્ચામાં છે, ત્યારે છેલ્લી વખત વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિજયી જાહેર થતાની સાથે જ એવું કહેવામાં આવી રહ્યું હતું કે ત્યાં એમના સમર્થનમાં ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના જે કાંઈ પણ કેજરીવાલ છે, ભગવત માન, તમામ લોકો એમને ઉપસ્થિત રહ્યા હતા અને એમની જે વિજય યાત્રા છે એમાં ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ત્યારબાદ જે છે મામલો વિફરે છે. ચૈતર વસાવાની ધરપકડ બાદ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતેની કોર્ટની બહાર જે છે ગોપાલ ઇટાલિયાની અટકાયત થાય છે. ત્યારબાદ ચૈતર વસાવાનો જેલવાસ જે લંબાય છે. આખરે એક પછી એક નવા વળાંકો રાજકારણમાં જોવા મળી રહ્યા હતા, ત્યારે ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના નિવેદનો આપ્યા હતા. તો પછી બીજી તરફ ચૈતર વસાવાને બચાવવા માટે હવે દિગ્ગજ નેતાઓ પહોંચી રહ્યા છે. ત્યારે દોસ્તો, આ અત્યાર સુધીના નવા વળાંકોની માહિતી તમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એક પછી એક આ ઘટનામાં નવા વળાંકો આવી રહ્યા છે, ત્યારે સાચી માહિતી જાણવી ખૂબ જરૂરી છે. આજના વિડીયોમાં સ્પષ્ટપણે કેટલીક માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. તો દોસ્તો, આ અપડેટેડ માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો.